એકવાર શ્રીજી મહારાજ ઘણા દિવસ સુધી ઝીંઝાવદર રોકાયા હતા અને નિત્ય નવી નવી લીલાઓ કરતા. એક દિવસ મહારાજની સેવામાં રોકાયેલા મૂળુ ખાચર મહારાજ પાસે આવ્યા. મૂળુ ખાચરને ઉદાસ જોઈને મહારાજે પૂછ્યું કે કેમ દરબાર, કાંઈ મૂંઝવણ છે? મૂળુ ખાચર કહે કે મહારાજ, ઘરેથી માઠા સમાચાર આવ્યા છે, તેથી તત્કાળ જવું પડે એમ છે. મહારાજે કહ્યું કે સારું દરબાર, સુખેથી જાઓ. મૂળુ ખાચરે વિનંતી કરતા કહ્યું કે પણ મહારાજ, તત્કાળ ઘરે પહોંચવું પડે એમ છે, જો કોઈ ઘોડાની જોગવાઈ થાય તો સારું, બે ચાર દિવસમાં પાછો આવી જઈશ. મહારાજ કહે, એ ક્યાં મોટી વાત છે, આ રહ્યો અલૈયા ખાચરનો ઘોડો, લઈ જાઓ. મહારાજની વાત સાંભળીને અલૈયા ખાચરની ઈચ્છા ન હોવા છતાં મૂળુ ખાચરને ઘોડો આપવો પડ્યો. મૂળુ ખાચર તો ઘોડો લઈને પોતાના ગામ ખંભાળા જતા રહ્યા, પણ અલૈયા ખાચરને એ ગમ્યું નહીં. ચાર પાંચ દિવસ પછી મૂળુ ખાચર પાછા આવ્યા. ઘોડો અલૈયા ખાચરને પાછો આપ્યો. ઘોડો પાછો આપ્યો એટલે અલૈયા ખાચર ચારે બાજુથી તપાસવા માંડ્યા. ઘોડાના શરીર ઉપર ભાંઠા પડી ગયા હતા. ભાંઠા જોઈ તરત અલૈયા ખાચર મહારાજ પાસે ગયા અને મહારાજને ફરિયાદ કરી, મહારાજ, આ મૂળુ ખાચરે મારા ઘોડાને બરાબર સાચવો નથી, એની પીઠ ઉપર મોટા ભાઠા પડી ગયા છે. અલૈયા ખાચરની વાત સાંભળી મહારાજે મૂળુ ખાચરને પૂછ્યું કે દરબાર, કેમ ઘોડાને બરાબર સાચવો નહીં, આ ભાઠા કેમ પડી ગયા? મૂળુ ખાચર કહે, મહારાજ, આ ભાઠા મારાથી નથી પીડ્યા, એ તો ઘોડો લઈને અહીંથી ગયો ત્યારે હતા જ. મૂળુ ખાચરની વાત સાંભળી મહારાજ અલૈયા ખાચરને વટતા કહ્યું કે કેમ અલૈયા બાપુ, ખોટું કાં બોલ્યા? આ મૂળુ ખાચર તો કહે છે કે ભાઠા તો હતા જ. ભગવાનની વાત સાંભળી અલૈયા ખાચર નીચું જોઈ ગયા અને જમીન ખોતરવા લાગ્યા. એટલે મહારાજ થોડા આકરા થયા અને કહ્યું કે અલૈયા બાપુ, અમારી પાસે ખોટી ફરિયાદ કરો છો, અત્યારે જ અમારી નજર સામેથી દૂર જતા રહો, અમને તમારું મોઢું દેખાડતા નહીં. શ્રીજી મહારાજના આકરા વેણ સાંભળી અલૈયા ખાચર ગામની બહાર તળાવ છે ત્યાં જઈ પાળે બેસી ગયા અને શ્રીજી મહારાજની મૂર્તિ સંભાળીને ભજન કરવા માંડ્યા. બે ચાર કલાક થયા એટલે મહારાજે કોઈને કહીને અલૈયા ખાચરને બોલાવ્યા અને કહ્યું કે અલૈયા ખાચર, હું તમારી ઉપર રાજી છું, કંઈક વરદાન માગો. મહારાજ, જો આપ રાજી હો તો તમારી મૂર્તિ સદા અંતરમાં રહે એવો વર આપો.
અલૈયા ખાચરનો વર સાંભળી મહારાજ ખૂબ રાજી થયા અને કહ્યું કે જાઓ, એ વર તમને આપ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. ભક્ત ચરિતમમાંથી.